મારા ઘરે હાવ એકલો છું, કોઈ મારી ઘરે છે નહીં. આગળ પાછળ તમે જુઓ, અને બહુ મોટી બધી યાર મુસીબત આવી પડી છે, જે હું વિડીયોમાં તમને કહું. ખાસ કરીને વિડીયોને તમે છેલ્લે સુધી જોઈ રાખજો અને આગળ વિડીયોમાં શું શું મારી માથે થાય છે અત્યારે હું તમને બધું લોકોને કહું છું. ખાસ કરીને તમે વિડીયોને છેલ્લે સુધી જોજો. કોઈ લોકો મારી ઘરે નથી. મારા મમ્મી અને મારા પપ્પા છે એ ગયા છે સગાઈમાં, મારા દાદી હતા એ ગયા છે સુરત, અને મારા ભાઈ બહેન હતા એ ગયા છે ભણવા માટે. તો અત્યારે તમારો ભાઈ હાવ એકલો છે, આગળ પાછળ કોઈ ઘરે નથી, બરોબર છે. અને મને બધા લોકો કામ દઈ દઈને જાય છે બારોબાર. મારા પપ્પાની આજે બારોબાર ગયા કામ દઈને મને, હવે પાછા આવીને તો આ કામ તું કરી નાખજે, પણ એ કામ થાય નહીં હવે એવું લાગે છે મને, બરોબર છે. એનું શું કારણ છે એ પણ હું તમને હમણાં કહું. એ કામ નહીં થાય કારણ કે અત્યારે મારે ખેતર છે, હું ખેતીવાડીનું પણ કામ કરું જ છું, બધું કરું છું, બરોબર છે. અને એમાં અત્યારે વાવેલા છે સોયાબીન, જેમાં તમે આગળ જુઓ, હજી બહુ એટલા બધા દેખાશે નહીં, પણ તમને દેખાડું નીચે જુઓ, એવડા એવડા થયા છે હજી, બરોબર છે. અને શું કામ દઈને ગઈ એ પણ હું તમને કહું છું, પણ એ કામ એવું થાય નહીં, કારણ કે આજનું વાતાવરણ એવું છે ને ભાઈ કે કામ થાય નહીં. કામ કરવું બહુ ખાસ જરૂરી છે અમારે. શું લેવાનું જરૂરી છે એ હું તમને આગળ વિડીયોમાં હમણાં બતાવું. ખાસ કરીને તમે છેલ્લે સુધી જોઈ રાખજો. જોકે હું આવા વિડીયો ઓછા બનાવું છું હમણાં, કારણ કે કામમાં ક્યાંય પહોંચાતું નથી અને વરસાદ ભાઈ ચાલુ ને ચાલુ જ રહેશે, બંધ થતો જ નથી, એવું બધું રહેશે. જોઈએ છીએ હવે સાંજ સુધી વાઈટ જોઈ, કામ થાય તો સારું કહેવાય, નહીં થાય તો 2-3 દી પછી કરશું. થોડુંક પપ્પાની વાતો સાંભળવી પડશે, બીજું તો કાંઈ નહીં થાય. પણ મને કાંઈ શોખ નથી ભાઈ કે કામ નથી કરવું મારે, એમ બેઠું રહેવું છે. પણ બે વરસાદની લીધે નથી થાય એમ, કારણ કે વરસાદ આવ્યા રાખે તો કેમ કરવું, વિચાર કરો યાર. અને હું એકલો જ અત્યારે ઘરે છું. તો મિત્રો અમે જે અત્યારે ખેતીમાં ભાઈ વાવેતર કર્યું છે ને, સોયાબીન વાવ્યા છે, બરોબર છે. અને એમાં આવી ગઈ છે ઈયળ, બરોબર. અહીંયા તમે જુઓ, આ છે એટલે નીચે ગળકીને આવવું પડે. એમાં ઈર આવી ગઈ છે અને મારા પપ્પા દવા છાંટવાનું કહીને મને ગયા છે કે હું પાછો આવું ને ત્યાં સુધીમાં દવા છાંટી દેજે ગમે એમ કરીને, બરોબર છે. પણ હવે એ છટાશે નહીં, કારણ કે વાતાવરણ તમે જુઓ યાર, એકદમ ઘનઘોર જેવું થઈ ગયું છે બધું. વરસાદ ચાલુ ને ચાલુ જ રહેશે, રેડા ને રેડા. એટલે બહુ વરસાદ નથી પડતો, પણ રેડા ને રેડા આવ્યા રાખે છે, એટલે એમાં દવા કેમ છાંટવી તમને બતાવું યાર. જુઓ ઈડ આવી ગઈ છે અને આ જુઓ બતાવું, હા હવે દેખાય. આ જુઓ ભાઈ, પાંદડા બધા આવી રીતે હળી જાય છે યાર, શું કરવું. આવી રીતે ઘણી બધી જગ્યાએ છે, જુઓ આમાં પણ દેખાશે, આ જગ્યાએ પણ દેખાશે. આવી રીતે બહુ બહુ જ એટલે બહુ જ ઈયળ આવી ગઈ છે. અને હું દવા છાંટતો તો ખેતરમાં. તો આ વરસાદ રેડા ને રેડા આવે છે, એટલે વરસાદ આવતો હોય એટલે એ તો કાંઈ થવાનું છે નહીં, બરોબર છે. એટલે મારા પપ્પાને ફોન નથી કર્યો, પણ સાંજે આવશે એટલે હું કહીશ કે ભાઈ, દવા છટાણી નથી, તમે કામ દઈને ગયા હતા એ માટે માફ કરજો. એવું બધું કંઈક આટી ઘૂંટી નાખીશ અને થોડાક સૂઈ જાય, બીજું શું હવે. વરસાદ આવે છે એટલે બીજું કંઈ નથી કરવા, પણ સૂવાનું છે. અને વિચાર્યું એવું કે ચાલો તમને પણ વિડીયો બનાવી અને કહું, તમારા ગામમાં કેવો વરસાદ પાણી ચાલુ છે કહેજો મને. અને 2-3 દી પછી હવે તો આ કામ થવાનું છે એવું દેખાય છે. પપ્પા આવશે એટલે ઘડીક વાર તો ધમકાવશે, કેમ નથી છાંટી દવા. પણ એને કહે કે વરસાદ ચાલુ હતો એટલે કેમ છાંટવી મારે, સમજી જાહે, બીજું શું હોય. તો તમારા ગામમાં કેવા વરસાદ પાણી ચાલુ છે અને કહેજો મને. અને આપણે ખાલી વિડીયોનું જ નથી કરતા, બીજા પણ ઘણા બધા ધંધા છે, ખેતીને આગળ પાછળ બીજા પણ નાના મોટા ધંધા છે, બધું કરી રાખીએ આયરે થોડું થોડું, બરોબર છે. અને ખાસ કરીને આપણા પેજ ઉપર નવા હોય ને તો ભાઈ ફોલો કરી દેજો. અને બીજી વાત પણ તમને કહું છું, આવનારા સમયની અંદર હું એક વ્લોગ ચેનલ ચાલુ કરું છું, જેમાં સ્પેશિયલી મારા ફેમિલીના બ્લોગ વિડીયા બધા આવશે. ડેઈલી રૂટેન્શન હું હું મારી ઘરે ચાલુ છે, કામકાજ થતું હોય છે, એ બધું લોકો હું તમને દેખાડીશ. તો ખાસ કરીને તમને જણાવું છું કે ચેનલ બની તો ગઈ જ છે જોકે, બસ હવે ટૂંક જ સમયમાં એમાં વિડીયો આવવા માંડશે. તો મળીએ નવા વિડીયોની અંદર, અને કોમેન્ટમાં જણાવવાનું ભૂલતા નહીં તમારા ગામમાં કેવો વરસાદ પાણી છે એ.